ગુજરાતના તમામ મિત્રો માટે ખુશખબર, Revenue Talati, બરાબર, જેની તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. GYANLIVE ગુજરાતમાં સૌ પ્રથમ એવું કીધું હતું કે Revenue Talatiની 2400 આસપાસ જગ્યાઓ ઉપર ભરતી આવશે. તો મિત્રો, ઓફિશિયલી ભરતી આવી ગઈ છે અને ગુજરાતના તમામ યુવા મિત્રોને ગુજરાતમાં સૌ પ્રથમ અને સૌથી અગ્રેસર જો કોઈ માહિતી આપી હોય તો એ GYANLIVE આપી હતી કે ભાઈ, Revenue Talatiની એક ફાઇલ સીએમ ઓફિસમાં ચાલે છે અને ટૂંક સમયમાં એ ભરતી આવવાની છે. અને એ વખતે ઘણા બધા મિત્રો એવું કહેતા હતા કે સાહેબ, આ તો Revenue Talatiની કેડર જ રદ થઈ ગઈ છે અને આ ભરતી આવવાની જ નથી, ને અમુક તો વીડિયો બનાવીને મૂકતા હતા કે આ તો ભરતી રદ થઈ ગઈ છે, આ ક્યાં આવવાની છે, આ તો GYANLIVE વાળા તો લોકોને ગુમરાહ કરે છે. અલા ભાઈ, GYANLIVE વાળા રહ્યા ને એમણે સરકારમાં નોકરી કરી છે, અધિકારી તરીકે એમણે સરકારની અંદર કામ કર્યું છે અને પછી ભણાવે છે. એ તમારી જેમ કેવું છે કે ભાઈ, સીધા ભણાવવા નથી આવી ગયા કોઈ પરીક્ષા પાસ કર્યા વિના, બરાબર છે? એટલે GYANLIVE વાળા કે ને એ સાચું જ હોય અને ભરતી આવવાની હતી એવું કીધું હતું, ભરતી આવી ગઈ છે અને હવે તૈયારી કરવાની છે જોરશોરથી. તમને પાસે કરાવવાના છે, ભૂક્કા બોલાવી દેવાના છે, છોતરા પાડી દેવાના છે. આ વખતે એની હાવ, બરાબર, છોકરામાંથી સાહેબ બનવાનું છે, Revenue Talati બનવાનું છે, પોતાની જાતને સાબિત કરવાની છે. એટલે લડી લેજો મિત્રો, રૂકેગા નહીં, થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, ઝુકેગા નહીં શાલા, ભૂક્કા બોલાવી દેવાના થાય છે. અને આપણે કીધું હતું કે ભાઈ, Revenue Talati તમને બનાવવાના છે અને છોતરા પાડી દેવાના છે. તો Revenue Talatiની તૈયારી માટે GYANLIVEના નીચેના નંબર પર સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.